સુરતના અમરોલી સ્વીટ હોમ રેસિડેન્સીના ગેટ પાસેથી ગતરોજ અપહરણની એક ઘટના બની. જોકે આરોપીઓને ઝડપી પાડવા માટે પોલીસે સફળતા મેળવી લીધી છે. પોલીસે ગણતરીની જ મિનિટોમાં સાયણ ચેકપોસ્ટ પાસેના રાખડી ધંધાના સત્તર લાખની લેતી દેતીમાં અપહરણ કરનાર રાજકોટના વેપારી પિતા પુત્ર સહિત પાંચ વ્યક્તિઓની ધરપકડ પણ કરી છે. અમરોલીના રજવાડી પાર્ટી પ્લોટની પાછળ સ્વીટ હોમ રેસિડેન્સીમાં રહેતા પ્રવીણચંદ્ર મણિલાલ ગઠિયા નવ વાગે રેસિડેન્સીના ગેટ નંબર એક પાસે ઊભા હતા. મોટો પુત્ર યોગેશ કાર લઈ આવ્યો હોય ત્યારે પાર્કિંગમાં કાર પાર્ક કરી પિતા પાસે પહોંચ્યો હતો. આ અરસામાં એક આધેડ સહિત પાંચેક જણા ધસી આવ્યા અને યોગેશને માર મારી ઉંચકીને રોડની સામે પાર્ક ક્રેટા કારની ડિક્કીમાં બેસાડીને ભાગી છૂટ્યા. વૃદ્ધ પિતા પ્રવીણચંદ્રએ તુરંત જ પરિવાર અને ત્યારબાદ કંટ્રોલ રૂમમાં જાણ કરી હતી. પિતાની નજરની સામે પુત્રને માર માર્યો. અપહરણની ઘટનાને અમરોલી પોલીસ સ્ટેશનના પીઆઈ જેપી વનાર અને પીએસઆઈ હર્ષિત પટેલે ગંભીરતાથી લીધી. સર્વેલન્સ અને મોબાઈલ ફોનના લોકેશનને આધારે તપાસ પણ શરૂ કરી. બસ થોડીક મિનિટોમાં જ સાયણ ચેકપોસ્ટ પાસેથી અપહરણ કરનાર રાખડીના વેપારી પ્રવીણ ઘેટિયા, એનો પુત્ર હાર્દિક ઘેટિયા, ત્રણ સાથીદાર મળી પાંચ વ્યક્તિઓની ધરપકડ કરી છે. તમામની પૂછપરછમાં ગત વર્ષના રક્ષાબંધનના તહેવાર સમયે રાજકોટમાં હોલસેલમાં રાખડીનો ધંધો કરતા પિતા પુત્ર પ્રવીણ ઘેટિયા અને હાર્દિક ઘેટિયા પાસેથી બેતાલીસ લાખનો માલ ખરીદ્યો હતો, જેમાં સત્તર લાખનું પેમેન્ટ બાકી હોય પૈસાની લેતી દેતીમાં તેઓ કેટલાક સમયથી માથાકૂટ પણ થતી હતી.
અમે હકીકત એવી છે કે ગઈકાલ તારીખ આઠ પાંચ બે હજાર ચોવીસના રોજ અમરોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં રજવાડી પાર્ટી પ્લોટ પાસે સ્વીટ હોમ રેસિડેન્સી આવેલી છે. ત્યાં આ કામના જે ફરિયાદી જે છે એમનો દીકરો નામે યોગેશ ત્યાં ઊભેલો હતો. એ દરમિયાનમાં ત્યાં એક ગાડી લઈ અને પાંચેક ઈસમો આવેલા અને તેની પાસે રાખડીના પૈસાની ઉઘરાણી કરતા હતા એમ. અને એ દરમિયાનમાં ઝપાઝપીને મારામારી કરી અને આજે યોગેશ જે છે એનું એ જે ગાડીમાં અપહરણ કરી અને લઈ ગયેલા. જેથી આજે યોગેશના મમ્મી જે મીરાબેન જે છે એમને તાત્કાલિક સુરત પોલીસ કંટ્રોલ રૂમમાં ફોન કરેલો અને આ બનાવની જાણ કરેલી. જેથી અમરોલી પોલીસ તાત્કાલિક આ જે બનાવ બન્યો છે એ બાબતે તપાસ કરતાં યોગેશનો મોબાઈલ નંબર મળી આવેલો. જેથી પોલીસે એ જે આ યોગેશના મોબાઈલનું લોકેશન કઢાવી અને એને ત્યાં પીછો કરતા આ કામે જે પાંચ આરોપીઓ હતા એ પાંચે પાંચ આરોપીઓને પોલીસે અડધા કલાકમાં જ ઝડપી પાડેલ છે.
આ હતા અત્યાર સુધીના સમાચારો. નવા સમાચાર સાથે આપ સમક્ષ ફરીથી હાજર થઈશું.